મોલી તનુ આવીશ કા તનુ?
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. કે તને બોલી જ નથી આજે.
નથી બોલી કે રોંઢાનો સમય થઈ ગયો છે ને આશીન, અર્જુન, મારા પપ્પા તઈને છે ને ટપક કાઢે છે.
તારું કોઈ નો સ્વાગત કરે.
હાલતી પડજો, ડેલો ખોલી રાખ્યો કે નહીં પણ?
તારું કોઈ નો સ્વાગત કરે. હું આવીને તો ડેલો ખોલ્યો હતો. કરશો.
તું કહેશો?
તું કરશો.
તને કઈ કીધું એટલે તો કયું. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે તો 4 વાગી ગયા છે અને 4 વાગે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે, કારણ કે સવારમાં તો ધૂજાળા કર્યા હતા એટલે કાંઈ નવરાઈ નથી આવી. પછી મેં કીધું તાર બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું. કૃષ્ણાએ તો કરી જ વાળ્યું છે અને આરસી, મારા મમ્મી બે તો જો બેઠા છે. મારું આરસી જો હુતી છે કા? આરસી હુતી નથી, બેઠી છે. અને મારી મમ્મી હુતા છે કામ. હા, અને ઓલા ઘરમાં આપણે ધૂજાળા કર્યા હતા એક ઘરનો અને આ ઘરના કાલે કરવાના છે. આપણે ઓલા ઘરમાં જોઈએ એવી કે કેવું બધું કર્યું છે. બા, ગુલાબ કરો, હરખું આવશે નહીં. જો પેલા અહીંયા કબાટ હતો તે ફેરવી નાખ્યો, અહીંયા કર્યો હવે કબાટ. હા, જો આવું કાંક કર્યું ધુજાળા ને એવું બધું ને. બા, બા, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
હા, જો ધુજાળા હસતા કર્યા હતા, પછી કને નહીં આવી. મેં કીધું તારે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું કરજે, તો પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો. રોંઢાનો સમય થઈ ગયો છે ને આશીન, અર્જુન, મારા પપ્પા તઈને છે ને ટપક કાઢે છે. ખાટલો હતો ને તે કાઢી. ભગત આયા, ભગત કા ભગત અમારા ક્યાંથી પહેરી? અને અમારા અજુભાઈ તો જો કામે લાગી ગયા છે.
હાલ તો આઈ પાનું કહેવાનું.
અત્યારે તો જો મિત્રો, અમે છે ને કેન્દ્રમાંથી તો એ વસવીને દર બુધવારે કેન્દ્ર હોય તે અમે કેન્દ્રમાં જાવી. પહેલાં તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું હતું ને અમે અને અમારા કૈલાસ કાકી હેલા જાય છે કા કૈલાસ કાકી? અને ઓલી તનુ આવીશ કા તનુ?
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. કે તને બોલી જ નથી આજે.
નથી બોલી કે દીની?
નહીં.
અને બે ચોટલા લીધા છે તનુ.
હા, આ સવાલ ગુલાબ હતું ને એટલે.
ઠેક, ગુલાબ કરી હતી.
હા.
ઠેક, ઓલો ક્યાં ગયો મીતો?
રે ખાટલા અંદર હંતાણો છે મારા મનસી કેરો.
ઓકડી કા મિતા, કે હારું ને?
તને?
મને હારું હો.
તમારો સપોર્ટ ઓછો આવે છે.
અજય વધુ થોડોક સપોર્ટ કરો કામિતા.
રોજ રોજ પસા વધારો.
હા, તમે બધા છે ને જોવા છો ખરા પણ સબસ્ક્રાઇબ નથી કરતા કામિતા.
હા, સાચી વાત.
સાચી વાત ને?
એટલે જો મિત્રો, ખાઈ પીને તો નવરા થઈ ગયા છે ને વાસણ પણ ઓલા મારે એક ઉતારવાના હતા તે ઉતારી નાખ્યા છે. કાલે આજે એક ઘર કર્યું ને કાલે એક કરવાનું છે, તે મેં કીધું તારે વાસણ ઉતારી જ નાખું. અને આ જો મને ખબર નથી, પાછળથી આવી ગઈ એમ.
ખબર હતી.
નહોતી ખબર.
એને હું કીધું કે ખબર હતી.
હું કૃષ્ણા કહેશો?
તને નથી ખબર?
નહીં.
તારે તો બુદ્ધિ બેલ કેવા. આ બધું હું કર્યું છે?
અત્યારે જો આ ઉતારી નાખ્યા, આ બધું ઉતારી નાખ્યું, પછી કાલે ખાલી ઉટકવાના જ રે ને એમ.
એવું?
તો મગજ મગજ દોડાવ કાક મગજ.
હા, તમે હાચીને એવું જ કરો છો નહીં?
હા.
કેમ તમે હા પાડો છો? તમે કાંઈ કરતા નથી.
હું ક્યાં કરું? હું સૌ હાજી હું કામ કરું.
સાચી વાત કેમ?
હા. આજે ગવર્મેન્ટ છે ને બધું દવા નાખી, દવા નાખી દીધી છે.
હા, ને એવું જ લાગે છે.
પરોઠા દીની આમ કરે છે રીતા બાબુ.
એ તે જ કર્યું છે.
મેં કાંઈ નથી કર્યું. અત્યારે તો જોવો, જમી કારે નવરા થઈ ગઈ છે ને આજ છે ને મેં આખો દી બ્લોગ ઉતાર્યો નથી.
એટલે સાંજે ઉતાર્યો છે એમ.
આજે ઉતારવાનો છે.
ઓકે.
એટલે આપણે છે ને કાંક કરશું આજ, એટલે બ્લોગ મારો ઉતરી જાય થોડોક. 4 મિનિટનો ઉતારવાનો હોય, 4 મિનિટનું મારો હોય, 4 મિનિટનું ગોપી હોય, એટલે બેને છે ને અડધા અડધા ભાગ કરવાનો હોય.
તો પાછા વન ડે.
આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો ફાડા કરવાનો હોય.
તો પાછા વન ડે ચેનલ મળશું તો
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
વન ડે જઈશું. વન ડે પણ આવી ગયા છે ને આપણું મિત્રો તો સ્વાગત કરે છે.
તારું કોઈ નો સ્વાગત કરે.
હાલતી પડજો, ડેલો ખાલી રાખ્યો કે નહીં પણ?
તારું કોઈ નો સ્વાગત કરે. હું આવી તો ડેલો ખોલ્યો હતો.
જો સ્વાગત કરવા માટે ઊભા રહી ગયા.
આપણા મિસ્ટર એન્ડ મિસ્ટર સંધ્યાબેન
એ કોણ?
રેખલાબેન જયસુખભાઈ ચૌહાણ.
મારી મમ્મી તો જો સ્વાગત થઈ ગયું છે ને, પણ અમે પથારી પણ કરી લીધી છે ને અમે બેઠા છે હોતા ને આ કૃષ્ણા તો જો મારી સામે નખરા કરે છે. મિતા નખરા કે મેરો.
નથી કરતી હું નખરા, ઈ કરે છે મારી હારે.
ખોટું બોલમાં.
તું કરશો, તું કરશો.
તું કે છો? તને કઈ કીધું એટલે તું ગયું.
તને હું કાંઈ
મિતાને કહી દેજે ઝઘડો ન કરે હો.
ઈ કરે ઝઘડું કરવાનું શરૂ કરવાનું કર્યું એને, એટલે હું
મિતા લાઈવ કેમેરો. મિતા કોને કર્યો હાસુ કે?
મને ન ખબર હોય.
એટલે હારા વાત નહીં રે નકર જોજી.
હું આને કહું.
અરે ધોળી કે છે હો?
ખૂબ હે.
ધોળી કે છે હો મજે મેં?
નહીં.
ફોનમાં જો તાર માણસને આવું થાય, ફોનમાં હોય ને એટલે આમ જો ધ્યાન ન દે ગમે એમાં.
તમે હું પણ નકરો ફોન ફોન ને ફોન જ કરે છે.
અને મારા જો ભાઈ કા બેન હાલ આવે છે. અત્યારે હાંજે બધા શું લેવા આવે ખબર છે? મારે મિતુ આમ બધા ગેમ રમવા માટે.
એ તો છે ને મેં કહી દીધું, મેં કહી દીધું છે.
હાસુ?
યસ, હું છે ને કહું છું. અને આજ ગાઈસ is guys, મેં આજે બ્લોગ નથી ઉતાર્યો એટલે આપણા બધો શૂટ ક્યાં કરવાનું? ગોપીને ઘરે કરવાનું છે આપણે બધો શૂટ. નહીં ગોપી?
હા શીરા.
<laughs> જો નહીં તો ગોપી શીખાઈ ગઈ.
લે, શીખ આવે શું કરું?
તાર શીખ નો લવાય ને, સાચી વાત છે ને ગાઈસ? આપણા ભાઈકા બેન ને મીતભાઈ ને ધોળી.
એ ભાઈ કા નાખ્યું કેમ આવી વ્યવસ્થા મીંદડી એમ?
હા, આમ દાંતે કેવા?
હાલો બે ત્રણ ચાર.
હાલો, બે ત્રણ ચાર.
દાંતે કેવા?
અમારે બે ત્રણ ચાર રમવાની.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
તો કઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય ગદગદિયા કરે છે.
બન્યા રહેજો.
ગોપીએ તો જો ઉતાર્યો તો થોડોક મારે ઉતારવાનું બાકી છે, એટલે હું થોડોક ઉતારી લઉં. અને જો જમી કારણ તો નવરા થઈ ગયા હતા ને, તમને મેં ગોપીના બ્લોગમાં કીધું જ હતું. અને જો ભંડે પણ વે આવ્યા હતા, એ ઉતાર્યો હતો. અને ગેમ પણ રમે છે ને બધા રોજ સુઈ જશે ને, લાઇટ બંધ છે એટલે કાંઈ તમને પણ કાંઈ બતાવતું હશે ને. અને ગેમ રમીને પણ નવરા થઈ ગયા છે. અને આજ છે ને આખો દી બ્લોગ નહોતો ઉતાર્યો, એનું કારણ છે ને આજ હું ભૂલાઈ ગયો તો બ્લોગ ઉતારવાનો, એટલે મેં નહોતો ઉતાર્યો બ્લોગ. ગોપીએ તો ઉતારી લીધો હતો. એટલે આજ છે ને છેસ બ્લોગ નાનો બનશે, એટલે તો માફ કરી દેજો એના માટે. થોડોક બ્લોગ નાનો બનશે, બહુ નાનો નહીં બને, થોડોક બનશે નાનો. અને આપણે તો જો કાંઈ પ્રોજેક્ટ બન્યો તો એમાં કાંઈ આપણે નંબર તો દીધો નથી, એમને ખાલી એમને બનાવવાના હતા, એટલે મેં બનાવ્યો હતો પ્રોજેક્ટ. અને આપણે ધોળીએ બનાવી દીધું. ધોળી ધોળી જો સુઈ ગઈ છે અને આપણે જો હુવાની તૈયારી કરવાની છે. ધોળીએ, આ ધોળીએ મેડમે કીધું કે બહુ પ્રોજેક્ટ સારો બન્યો છે એમ કીધું તું.
એમ કીધું તું.
હા, જો તો જાય કે તરત
મેં બનાવ્યો તો જાગું જ નહીં.
તે ખાલી દોરી દીધું તું, થોડાકમાં કલર પૂરી દેતા હતા.
મસ્ત હતો ને પણ.
હા, બહુ મસ્ત.
માઉસ ને પીઝો ઓલું બર્ગર ને એવું મસ્ત દોર્યું.
હે,
બર્ગર ને એવું મસ્ત દોર્યું હતું.
હા, કાળું કાળું આવે છે ધોળી.
પણ લાઈટ ને એવું બંધ છે ને એટલે.
હા, અને એને તો દોરી દીધું હતું ને મેડમ એમ કીધું હતું. તો હવે આપણો છે ને આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો ને બધા. Bye bye.